હાલ,
આજ કુલ કુલ આવવાના હે.
કોણ આવવાનું હે?
આ ફૂલ લઈને.
કોઈને જઈને આવવાના હે?
આ
સીતારામ બધાયની. તો અમારે છે ને આજ આવે અમારા વિડીયો જોવે ને એ અમારા સબસ્ક્રાઈબર એ તમે કે હગો આવે તા ઇંગ્લેન્ડથી આવે, આ ઇન્ડિયા આવ્યા તો એણી માં વજન ઉતારે ને તો એ બાઈની એવી રીતના જ છે. તો એણી આ નાસ્તો લેવાનો હે, તો ઈ કે અમે ઇન્ડિયા આવ્યા ને તો જરાક કે તમારી વાડી આવીએ વધારે જરીક જાનકારી જડે. તો જોવો એ આવે હટાણે જઈના પપ્પા હા ભાગા વાડીને જ જોઈતી આવે તો પછી તમને મળી આવીએ કે નહીં.
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શરદી થઈ હાથ તમે ગો
શરદી બહુ થઈ. ઓહળિયા ચાલુ હે દેહી, પણ તોય ઘડીકમાં ન મટે.
તો ત્રણ ચાર દી તો રહીએ જ.
આ કાલુની બહુ જ નહીં થઈ.
હા, શરદી આખા ઘરનો વારો લીધો, એક એક પછી એક એક પછી.
હા, મને નહોતી થઈ પણ મારે વારો લઈ લીધો. તાર બાપુ બાકી રહ્યા.
હા, એક ને થાય એટલે લગભગ બધાને થાય.
બધાને થાય.
અને આ વિડીયામાં તો જોઈ મહેમાન ને આવવું હોય ને તો લીહું, નકર નહીં લીએ.
હા,
સાચી વાત ને? કોઈને નો આવવું હોય ને કોઈને આવવું હોય તો આપણી પછી હાવ જબરદસ્તી ન કોઈને લેવાય. જોઈને આવવું હોય ને તો લીહું, નકર નહીં લઈએ. વાગવામાં તો એકમાં દસ મિનિટની વાર હે.
પેલા સાહેબનું કરે ને પછી દે દેતી, બાકી કાંઈ
હા, એની સાય તમે ઉમાં નાખી દીધી કીટલીમાં.
થોડીક નાખી હતી બીજી આમાં પાણી નાખી.
હા, નાખી થોડી. હા હા. તો આજ તો સેટ અટાણે વિડીયા ને એમાં બધા કામકાજ માંડા નહોતા તે વિડીયો જ નહોતો આજ તો ઉતાર્યો કઈ સવારનો.
બપોરાનું થઈ ગયું પણ અનાજ મોરવાનું બાકી છે. તાર આવે એવી તો પછી ઉતારશે. પછી ફોન આવ્યો.
હા હા હા, એ કાલે સાંજે જ ફોન આવ્યો હતો કે અમે આવી છું કે તમારી વાડીએ. ક્યાં ગામના હે? ગામ તા કે ગામ કાં કઈ ક્યાં ગામના હોય ખબર ને.
ખબર નથી ક્યાં ગામના. તમારા સબસ્ક્રાઈબર હે.
તો અમારે કે જો મહેમાન આવ્યા હતા ને, મહેમાન ને અમે કારકના બેઠા હતા ખરી, પણ એ પછી જવાનું ટાણું થયું
મોટવાડાના મહેમાન હે ને અમારો વિડીયો જોવે ને અહીંયા મળ્યા.
ને આવ્યા હતા કે ને. હા,
ના ના, એ કઈ નથી દેવા. ના ના, નો દેવાના હોય કે પૈસા થોડા.
બેઠા હતા કારકના પછી બપોર આવી કે નથી કરવા, પછી કોફી મૂકી, કોફી પીધી.
હા,
ઘરના બેઠા હતા બધા,
હા, નકર આપણી તો ક્યાં અમારે ઘરમાં તો કરવાનું.
વિડીયો તાર નતો ઉતાર્યો. બેઠા હતા ને વાતું બધા કરતા હતા ને, તમે કે વાતું કરતા એની કા વિડીયો તો ઉતારે.
ખાવું ને હું તો એવું તો એ જે કરે ને તો કઈ કામ મારાથી થતું જ નહીં.
પણ એવી કે જાવ
હા, એ તમારે એમાં બપોરાની નડાવણું ને હા કરે હગીએ, નકર ત્યાંથી જો પસવાડે જવું હોય ને તો વિચાર કરવો પડે.
હા, ત્યાં પછી કરે હગી આપણી. હા, તો હા, તો એ પૂરી એ વાત છે.
હા,
અટાણે મારે વાં જાવ ને તો મણી થાય કે કી જા, મને એમ છે.
ઈ છે મારે ઈ જ થતું. હા, એવું તો હિંમત આવે જાય કે ધોળે ધોળે ને આપણે આ બધું કરવા માંડીએ.
આપણે થાય કે હું કરવાની એટલી જ છે.
તાર કાઠે.
દીકરી વહુ બે વેલે કાંઠે છે. તે ભીહું તો વેસે રાખ્યું ફેરવા ગઈ માં ત્રણ દોતી પછી એવું એક અટાણે એક નથી.
હા, તાર હાથી મારે પગ દુખતા જ મૂકી દીધી.
નેત્રથી.
સો હાથ ભીહું હે, શિયાળા વાર વેસે નાખ્યું અમે.
હા
એ એકલી ન પૂગે હગે ને.
હા, એકલી ન થાય એ પછી હું આવીને બે દોઢ મહિનો થયો, મન મન પાઈ આવી.
હા હા, તાર પગું દુખે એટલે ભીહું ન ન મેળ આવે ને.
ન આવે.
હા, તાર
હા, નકર મલક કામ કર્યા પછી ને.
ચૌદ પંદર કિલો માં ઉતારે.
હા, મારે પંદર પંદર કિલો ઉતરે ગો વજન.
હે ઉતરે તો સારું કહેવાય.
હા, થોડું ઘણું પડે ગયું છે.
મારે જો ને કેટલું થયું વજન. મારે વાં ગઈ તા મારા દીકરે મને વજન કરીને મોકલી હતી.
હા, નથી કર્યું.
પાછી આવી તા મેં વજન જ નથી. હવે મારે તમારે નથી કાંટો હું.
હા હા, તમારે વજન માપનો હે, પણ તમારે આ
થોડોક
હા, દુખાવો.
દુખાવો હે એટલે ઈ રેડી થઈ જાય આની.
અમે આવો કાંટો રાખ્યો તો એ કાંટો મને વજન કરતા કેટલો
હા,
આવજો.
આવજો. તમે તો અહીં આવજો વરે પાછા હો.
હા, અમે તા તે આવીશું. હા, એ તો મારી દીધી હો.
આવજો તમે પાછા હો.
હા હા, ના ના, આવજો.
હા,
હા, કીર્તિ.
કામ નામ તારું? કીર્તિ.
હા, આવી ગયો મમ્મી પણ.
આવજો.
જય બાય બાય તો કે દે.
બાય બાય. તકે જાવું.
આવો, હાલ આવો રાત.
ના.
હાલ હાલ મારો દીકરો.
ના.
અલે પૈસા જાય પા તને મહેમાન
પૈસા તો લઈ લીધા.
પૈસા તને લીધા.
હા,
ઓરો આવ આવ હાલ. અહીંયા હતા ની કામ હોય તો આવ.
હાલ બા બાબા અહીંયા ઉપર હાલ.
ઓરમાં જાય હાલ આવું ને મારે ભેરો.
જાવું ગાડીમાં?
હાલ હાલ.
નહીં જાતો બસ.
હે, જાવું ગાડીમાં?
હાલો. હાલ હાલ, પાછો બેસી જાય.
ના પાડે એવો પહાણીયો છે.
ઘરમાં બહુ વજન આવતી.
અજાણ્યા ઘરમાં
આવજો ભાઈ.
આવજો આવજો.
એ આવજો આવજો બધા.
હા, આજે અહીં જાઓ તો અહીં તમે લઈ જતા નવા જગ્યાએ. અહીં થોડુંક આગળ જાઓ ને અહીં રાખી લો. હા હા, બસ જાઓ તો એટલે વાંધો નહીં. અહીં જાઓ તો ચાલો. આ ઠેલો પડ જાય.
હમ.
હાલો ભાઈ લ્યો.
બપોરાને તો ક્યું તો બપોરે તો કરે ને આવ્યા હતા બધા.
કરે ને એવા.
અમાર બાકી છે, અમે કરેલી બપોરા.
એટલે સાડા બાર વાગ્યા ખાધું પણ એવા મહેમાન આવવાના હતા.
હા,
એક વાગ્યા આવ્યા, એક કલાક બેઠા. હાલો, જો અટાણે હે ને આ ઓલું બનાવવું, ઓટ્સ લેવા ને પ્રતાપ.
ઓટ્સની ખીચડી.
ઓટ્સ ઓટ્સની કોઈ દી દીઠાઈ નથી કેવા હોય.
ચાલો હું હાથી લઈ લે જવો આ પડી. આ બે એક જ છે ને કઈ?
હા,
આ બે એક જ છે.
પેકેટ નામ ને બહુ નતું.
ઓટ્સ ઓટ્સની ખીચડી બનાવવી.
આસાન પૂછ્યું કે એમાં બધું નખાય બકાલો મોરો.
ઠીક. હા, તેલ થઈ ગયું.
બધું થેગું ધીરું કરી લીધું.
વઘાર મારે ઓલી હજે તો મોરો ને કઈ ડુંગળીનો વઘાર મારે દે.
આ ડુંગળીનો વઘાર માર દે ને ડુંગળી ટમેટા.
હા, હાલો તો કીને મહાલિયો મેં કીને ભાગ મૂકી દીધો, આ રહ્યો આ મૂકી દીધો. હાલો, ઓટ્સની ખીચડીના આપણે જોજો વિડીયો છેલ્લે સુધી. ઓટ્સની ખીચડી કેવી બને એ છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે જાય ને તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, સબસ્ક્રાઇબ કરતા રહીજો. તે હમણાં જરાક હિંમત રહીએ.
હિંમત
હા, હું હિંમત ના રહીએ ને કે અમારી હિંમત વહી જાય પછી બહુ સબસ્ક્રાઈબર ન થાય તો કોઈ કોઈ કરતું નથી.
હિંમત. હા, એ હાચી વાત. હા, કામ રોગા વિડીયો બનાવીએ કે નહીં?
હા
એમાં કામ કામ ના જો, આમાં તો આપણે ગમે હોય એ બધું નાખવાનું જ રીએ. ડુંગળી, પછી આ વટાણા હે, મરચું, ટમેટું, પછી કોબી.
હા હા હા, જી ભાવે ઈ કે નખાય.
જી ભાવે.
આપણી તો કઈ બનાવ્યા નથી, ખબર ને.
હા,
વટાણા તાસા નતું કે પણ હું તો જી ખાધું ખાઉં પડ્યા હતી કે નાખે.
પડ્યા પડ્યા. હા
ઈ એક છે બકાલો છે.
હા, એ બકાલો છે ને.
કેપ્સિકમ હતા પણ ફેરિયા.
ફેરિયા હોય ને
હા, પાછા વારે પ્રતાપ ભાણવે જાય તો લેવે.
એ મજા આવે હો ખાવાની ના.
હા, ગામમાં તો ન જડે, વાં ભાણવે જાય.
હા, ઓલા લીલા મોટા મરચા, કેપ્સિકમ.
હા, કેપ્સિકમ.
વળી આ તેલ થઈ ગયું. જીરું થોડું છે, પછી જીરું ભરેલી
જીરું નહીં હોય તો હું જીરું મોંમાં આવે જીરું ઘણું તમે કામ
થોડું. હા,
બરાબર. મેગી મસાલો હોય તો નખાય એમ કાંઈ ઈ તો નહીં હોય મેગી મસાલો નથી ને.
મેગી મસાલો ને જ ના, એ પેલા લેવા તો પડ્યો તો પછી તો નાખી દીધો લગભગ.
મેગી કોઈ ખાતું જ નથી તો કાં હોય મેગી.
હા, એવા નાખી દે ડુંગળી ને બધું.
મેગી તો હમણાં તે દોઈને કરવાની ને.
આજ આવે તો એ લેતી પણ એ આજે
હા, આસ્થા લેતી, પણ આસ્થા હજી સાથે કઈ જાને જ લેવી ના.
મેગી નથી લેવી, પેલા લેવી.
ડુંગળી બધું ડુંગળીને સડવા દેવી જોઈએ, તો એના ભેગા વટાણા ને બધું સડાઈ જાય. જરાક એક ધીરું કરી નાખે ને હેઠ બરે નહીં, ધીરે ધીરે સડે.
ધીરું હતા ધીરે.
ખીચડી વાળા સમસો હે પાયલ છે.
લાઈ ગયું તો અમારે બંધ થયું જ હોય કાયમ.
હા,
નવી નવી કાલે માંડવી પાક બનાવ્યો પણ વેરું નતા આવ્યું, વિડીયો ઉતારવાનું વેરું નતું.
ઉત્તર.
કીર્તિ કઈક કામમાં હતી ને મેં બનાવ્યો હતી પછી.
હા, હું પી ની દવા ગઈ હતી હેજી.
હા, તવાર ન હોય એમાં.
ચા માંડવી પાક આમાં હે, આ બે ભર્યા માંડવી પાકનું. આ થોડું હે ને, આ જરીક આ આખે આખું ભરી.
હા, માંડવી લોહીઓ એક ખોલી હતી ને એમાંથી બનાવ્યો ચાલીએ
હા, ટેફલી એની મેં પાડે નાખી હતી.
ઢેફલિયા. ચાલીએ, ભૂખ લાગે તો એક ઢેફલી ખાઈ લઈએ તો ન લાગે.
હા, ભૂખ ન લાગે
યારાને ખાવાની મરજી થાય ગયું ગયું.
ખાવાનું. હા, મને તો હમણાં ગરમ ગરમ ખાવાની મરજી થઈ જાય તો આ માંડવી પાક થઈ ગયો.
હું તો ગર ખા લુખો ગર ડબ્બામાં.
તે મી આ હું કાલે ફ્રીજ લોતી હતી ને, તી ગર ને આ બી પડ્યા હતા, ગર ને બી મી કેટલા ખાધા.
હા,
ચાલ ઓલે એટલા બી પડ્યા. હા,
એને ભરવાની બરણી ભરી દે.
ઈ આ આ બરણી આ તો હવે નાખી.
ખારા બી કર્યા એનો ક્યાં ઉતાર્યો આપણે? આખી બરણી ભરી હતી.
હા, આ આખા આ ખવાઈ ગયા, ખારા બી કર્યા હતા ઈ પણ.
ખારી સિંગ બનાવી હતી.
હા,
એનો વિડીયો નથી ઉતાર્યો.
નારે ના ખારી સિંગ બનાવી હતી, એનો વર કાં ઉતાર્યો વિડીયો.
એનો વિડીયો નથી ઉતાર્યો.
હા,
આ ભાઈ નું તો ઢાંકણું તને
થાળી કે ટાંકા દેવી.
તો સડે વેડે ઢાંકણું હે ને તો
હા, તો સડે. હા, થાળી લઈ આવું અંદર સીધા.
સેમાં
હા
કડાઈનું ખરસ કરી દીધા
હા, ઓલી હે પણ ઈ આપણે નવી ઈ પડી હતી,
એ મને બહુ મજા આવતી.
એમાં નથી આવતી મજા.
એમાં તરવું એ હતી, તેલ શિયારી ગમ થઈ જાય.
ઓ યા, વયસમાં ઊંચું રહી જાય.
હા, જોઈએ તો ખરી કેવા છે.
એટલે ટાઈ આમને જઈએ નાખતા હોય ઓટ્સ બાયું.
હા, આ બીજી રીતે આસ્થાને ઓલી આસ્થા એ મને દેખાડ્યા તો એ બીજા આવતા.
હા હા, ક્યાં બીજા આવતા એ આવા જ હોય કે.
હા, એ મોટા મોટા આવતા એવું લાગ્યું મને.
હા, ઈ મોટેરા ઈ હે કઈ કોક મોટેરા હોય.
હા,
આ સોખાના જ બનતા ઈ હે ને.
મોરા મોરા હે, ખબર નહીં કેવાના બનતા હોય
હા હા, આ સોખો હે કે ઘઉં હે, કાં હે દોરે.
ઓટ્સ, ખબર નહીં. એ સડે ગયા વટાણા.
હા હા, જો ટમેટો ને કોબી ને બધું નાખે ને મસાલા નાખી દઈએ, સડે ને વટાણા.
હા, જો પીસાઈ.
હા
હા, ઓલો ગરમ મસાલો લઈ લે જરા.
હા, ને વા પાણી ગરમ મૂકે દે, ગરમ પાણી નાખો.
પાણી ઉતરે.
ગરમ મસાલા આમાં જ પડ્યા ને?
હા,
એમાં આમાં જ પડ્યા ને આમાં.
આ ઓલી ડબલ્યુ ભોરની થઈ માં.
ઓલા લહણ અહીંયામાં તો પડી આપણે ખબર.
લહણ હતી આજ મેં નાખી
ઠીક.
હું કા તો જ્યાં હોય ત્યાં પણ મને આ કે હું ભૂલે ગઈ કેમ બનાવવું.
કોણ ઓય ઠીક, આશા નહીં કે ઈ કેતી હું લલિતાબેન ને ઘેરે.
આશા. હા, હું કે અહીંયા કઈ પછી કરા ફોન. હું કા કઈ મારે બીજું કામ નથી, મારે ઓટ્સ બનાવવાથી કી બનાવે એ જરાક કે દે ને.
હા
તો કે બધા બકાલા નાખે પછી કરાય.
હા, આ નાખો, આ તો આમચૂર હે.
એને આમ સુધી નથી નાખવું વળે કે.
આજે તો પકડો, હું અમુક આ નીકળે જાય હરખું દાબે રાખો.
એ ઉતરે તો ગું એમાં નાખે જ દે, નાખે દે ને.
ઈ જઈ બપોરે. હા હા, એવું નાખી દે.
પેલી વાર હે આપણે આ બધું જોયું નતું ને બનાવ્યું કેવું બને જોઈએ.
જોયું નતું. એવું થાય.
એ ફોટો એક લઈ લેજે, હરખો ફોટો આવે જાય.
હા
અમારે વિડીયો ઉતરે જાય, ફોટો રહી જાય. ફોટા વિનાનું બધું.
હલાવ્યા રાખ્યો નકર તો કરે બેસી જાય.
હા,
હા
બને તા ખરી, પણ
કેપ્સિકમ ને નખાય પણ એ ફેરીએ.
કેપ્સિકમ મને જ ભાવતા.
લ્યો,
આમાં તો સડે છે.
કેપ્સિકમ ખાલી પીઝામાં જ ભાવે.
ઓહો, પીઝા ના ઓહાણું કેવા આવે
હમણાં તો તમે ભાણવડ જ્યાં પીઝા નો ઓલો નથી લેવતા.
ભાણવે ને જાવું ને તા ઘેર તારે બનાવવાનું ખાવાનું.
હા, ઈ નહીં, પીઝા નો રોટલો લે આવો તો ઘેર કરે ને ખાઈએ.
હા, બધાયની જડે, તું એકલો ખાવાનું જડતું.
ઈ એકલા હા એકલા ખાય.
સેન્ડવીચ બનાવાય, પીઝા બનાવાય.
હા.